નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SATYAPURTIMES NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં દબાણો દૂર કરવા માટે ગ્રામ પંચાયતના તલાટી, ટીડીઓ તેમજ અધિકારીઓની પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાયા હતા. પોશીના તાલુકામાં તાલુકોના દરજ્જો આપતા ગ્રામ પંચાયતની વર્ષો જૂની દુકાનો તેમજ ગલ્લાઓની નોટિસ કે જાણકારી આપ્યા વગર સરસામાન ભરેલા પંચાયતની જગ્યા ઉપર વર્ષોથી ભાડું ભરતા હોવા છતાં પણ માલસામાન સાથે તોડફોડ કરી દેતા લોકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. ગ્રામજનો બધા ભેગા મળી અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી જવાબ માંગતા તાલુકા પંચાયતની અંદર કોઈ પણ અધિકારી 4 વાગે હાજર ન મળતા લોકોની અંદર એક ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. તાલુકા પંચાયતની અંદર ખાલી ખુરશી જોવા મળતા લોકોએ કોઈ અધિકારી કે કોઈ સ્વાર્થ સાંભળવા તૈયાર ન હોવાના કારણે રાજ્ય સરકાર સુધી જઈને ન્યાયની માંગણી કરવાની બાહેંધરી આપતા રોજે રોજગાર છીનવાઈ જવાના કારણે પંચાયત શું દુકાનો આપશે કે બેરોજગાર બની બેઠેલા વેપારીઓનું સાંભળશે?
તો મારા ત્યાં યાર 10 વર્ષ પહેલાનું બધું. વોર્નિંગ આપી છે, ના એ કોઈ એકાદ દિવસ પહેલા વોર્નિંગ આપી છે અને છતાં અને ભાડું પાછું લીધું છે.
કોણ લોકશાહીમાં અવાજ દબાવનાર અને અવાજ સાંભળનાર એ તો આવનારો સમય જ બતાવશે. અગ્રેશભાઈ ગમાર, SATYAPURTIMES NEWS, Ramit સત્યની સાથે.
પંચાયત આજે 4 દિવસ પાછું લીધું છે.
કેટલા દિવસ પહેલા?
પંચાયત આજે 4 દિવસ પહેલા તો મારી જોડેથી 8,000 રૂપિયા ભાડું લીધું છે પંચાયતે. અને એ પંચાયત આજે મારા ભરેલા ગલ્લામાંથી એણે આખું તોડીને બધું બધું વિખેરી નાખ્યું. મારો માલ લૂંટાઈ ગયો.